નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસ અને મંગળવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે ભૂક્કા કાઢી નાખ્યા, બસો ને અગિયાર તાલુકાની અંદર વરસાદ પડ્યો. તેમાં પણ જે વિસ્તારમાં વરસાદની ઘટ હતી એ જ વિસ્તારમાં વરસાદ પડતા ત્યાંના ખેડૂતો મિત્રો ખાસ કરીને ખૂબ જ ખુશ થયા છે. અને ખાસ કરીને આપણો વિડીયો જોતા હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, ગઈકાલે તમારે કેવો વરસાદ જોવા મળ્યો હતો. તો ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. હજુ પણ એક સાથે બે બે સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય છે, અરબી સમુદ્ર ઉપર અને બંગાળની ખાડીની Vavazodu, જેને લઈને હજુ પણ આજના દિવસે મિત્રો ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ પણ મિત્રો ફરી એક વખત બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવી રહી છે, તે પણ મિત્રો ગુજરાતને અસર કરશે અને ગુજરાતની અંદર સારો વરસાદ પડશે. એ પણ મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત માટે અને મધ્ય ગુજરાત માટે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ખાસ કરીને ગઈકાલે પડેલા આંકડાની અંદર ટોપ વધુમાં વધુ ક્યાં વરસાદ પડ્યો એ ભારતીય હવામાન વિભાગે હજુ પણ મિત્રો સારા વરસાદની આગાહી આપેલી છે. તો ક્યારે વરસાદ, આ સિવાય ગુજરાત હવામાન વિભાગની આજની આગાહી તેમજ આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેને લઈને મિત્રો આજના વિડીયોમાં આપણે ખાસ કરીને વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ મારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ ફેસબુક પેજ છે, એની અંદર જરૂરી અપડેટ મૂકવામાં આવે છે. આ પેજને હજુ સુધી તમે ફોલો ન કરી હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો અહીંયા તમે જોઈ શકો ઓગણત્રીસ તારીખે રાત્રિના આઠ વાગ્યા સુધીના જોઈએ તો સાબરકાંઠાના પ્રાંતિજની અંદર બપોરે બે વાગ્યા સુધીની અંદર એકસો ને પાસઠ એમએમ એટલે કે જોવા જઈએ તો સાડા છ ઇંચ કરતાં વધુ વરસાદ સૌથી વધારે પડ્યો. આ સિવાય મહેસાણાના વિસનગરની અંદર પણ મિત્રો સવા છ ઇંચ, આ સિવાય મહેસાણાના મહેસાણા પ્રોપર સિટીની અંદર પણ પોણા છ ઇંચ, આ સિવાય મહીસાગરના લુણાવાડાની અંદર પણ સારો. આમ જોવા જઈએ તો મહેસાણા છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વલસાડ, ગાંધીનગર, મહેસાણા, અરવલ્લી, ભરૂચ, મહેસાણા, વલસાડ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, મહીસાગર, વડોદરા, મહીસાગર. તો જોવા જઈએ તો સરેરાશ અહીંયા બેથી લઈને અઢી ઇંચ આપણે વહેલી સવારે જ મિત્રો વાત કરી હતી કે બે ઇંચથી લઈને મિત્રો ખાસ કરીને અમુક જગ્યાએ આઠ ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળશે. તો કંઈક એ રીતનો જ વરસાદ મિત્રો જોવા મળ્યો છે. હજુ પણ આજે મિત્રો ભારે વરસાદની આગાહી છે. ભારતીય હવામાન વિભાગની આગાહી વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર અને ખાસ કરીને કચ્છની અંદર અને દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે. તો આ વિસ્તારમાં ભારે વરસાદ પડશે. આ સિવાય સંપૂર્ણ ગુજરાતની અંદર આ સિસ્ટમની અસર રહેશે, જેને લઈને સમગ્ર ભારતની અંદર પણ યલો એલર્ટ મિત્રો આપેલું છે.
આ સિવાય એકત્રીસ તારીખે વાત કરીએ તો આ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર થઈ અને મિત્રો હિમાલય તરફ જશે, જેને લઈને અહીં તમે જોઈ શકો છો હિમાલયની અંદર પણ મિત્રો જમ્મુ કાશ્મીર, પંજાબ, દિલ્હીની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે. અતિ ભારે વરસાદ ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશની અંદર જોવા મળે છે. સાથે મિત્રો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ પડશે. આ સિવાય પહેલી તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર ફરી એક સિસ્ટમ બને છે અને તે જોશો તે ગુજરાત તરફ મિત્રો આવી રહી છે, જેને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ રહેશે. અને બે તારીખની આસપાસ તમે જોઈ શકો છો જે લગભગ મધ્ય ભારત સુધી પહોંચી જશે, જેને કારણે ગુજરાતના જે દરિયાકાંઠાના ભાગો છે આ ભાગોની અંદર ખાસ કરીને આ સિસ્ટમની અસરને કારણે વરસાદ જોવા મળે અને ત્રણ તારીખે તેની સારી અસર ગુજરાતમાં પણ જોવા મળશે. ગુજરાત હવામાન વિભાગ શું કહી રહ્યા છે તો તમે જોઈ શકો છો આજે છે ત્રીસ તારીખ, તો ત્રીસ તારીખે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર બ્લુ કલર છે. એનો મતલબ કે મોટા ભાગના સ્થળોએ વરસાદ પડશે, એટલે કે મોટા ભાગના એટલે કે પંચોતેર ટકાથી લઈ અને સો ટકા વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદની આગાહી છે. આ બ્લુ કલર મેપમાં જ કરવામાં આવી છે. એલર્ટની વાત કરવામાં આવે આજે ત્રીસ તારીખે ક્યાં ક્યાં સૌથી મોટું એલર્ટ છે તો ખાસ કરીને અહીંયા જોઈ શકો છો કચ્છ, દેવભૂમિ, દ્વારકા અને પોરબંદર, કારણ કે આ સિસ્ટમ મિત્રો અરબી સમુદ્રની અંદર રહેશે, કચ્છની બહાર રહેશે, એટલે કે આ વિસ્તારોની અંદર આ સિસ્ટમ ભૂક્કા કાઢી શકે છે, જેને લઈને ભારે વરસાદની આગાહી છે. સાથે મિત્રો ગીર સોમનાથ, જુનાગઢ, જામનગર, મોરબી, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પીળો કલર છે. એનો મતલબ કે આ વિસ્તારમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. બાકી સમગ્ર ગુજરાતની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે તેવી હવામાન વિભાગની આગાહી છે. આ સિવાય એકત્રીસ તારીખ, પહેલી તારીખ, બીજી તારીખ, ત્રીજી તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર મિત્રો આછો બ્લુ કલર છે. એનો મતલબ એમ થાય કે પચાસ ટકાથી લઈ અને પંચોતેર ટકા સુધીના વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ છે એ ચાલુ રહેવાનો છે. એલર્ટની વાત કરીએ તો માત્ર દક્ષિણ ગુજરાતની અંદર જ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ ચાલુ રહેશે. હવે મિત્રો આપણે લાઈવ ટ્રેક ડેટા જોઈ વિન્ડી એપ્લિકેશનમાં, જેથી તમને વધુ ખ્યાલ આવશે. અહીંયા હવામાનની આગાહી પ્રમાણે આપણે જોવા જઈએ તો સિસ્ટમ મિત્રો અરબી સમુદ્ર સુધી આવી ગઈ છે. તો વહેલી સવારે આમ તો જોઈએ તો મોડી રાત્રે કચ્છની અંદર મિત્રો સારો વરસાદના સંકેતો મિત્રો અહીંયા એપ્લિકેશનની અંદર તમે જોઈ શકો છો. પરંતુ ખાસ કરીને વહેલી સવારે વાત કરીએ તો આ સિસ્ટમ મિત્રો અરબી સમુદ્રની બહાર નીકળી ગઈ છે, એટલે કે અરબી સમુદ્રમાં છે, ગુજરાતની બહાર નીકળી ગઈ છે. તો ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને કેટલાક વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો. તેમજ મિત્રો ખાસ કરીને કચ્છની અંદર પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરેલી છે. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને અગિયાર વાગે પણ આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર છે, જેને લઈને કચ્છની અંદર ઉત્તર ગુજરાત છે, સૌરાષ્ટ્રના દરખા જે કાંઠા વિસ્તાર છે, એ સિવાય દક્ષિણ ગુજરાત છે, આ વિસ્તારોની અંદર છૂટાછવાયા, આમ તો જોઈએ તો ગુજરાતના છૂટાછવાયા ભાગોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળશે. બપોર પછી જો વાત કરવામાં આવે તો કચ્છની અંદર હજુ પણ શક્યતા છે. આ સિવાય સૌરાષ્ટ્રના જુદા જુદા વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં સારા વરસાદી રેડા જોવા મળી શકે છે. આ સિવાય મધ્ય ગુજરાત છે, દાહોદ, છોટાઉદેપુર છે, ખેડા છે, મહીસાગર છે, લુણાવાડા છે, તો આ વિસ્તારોમાં પણ વરસાદને લઈને મિત્રો આજે શક્યતા રહેલી છે. તેમજ મિત્રો જોઈ શકો છો ત્યારબાદ આ સિસ્ટમ મિત્રો વિખાતા તે સીધી મિત્રો ખાસ કરીને જમ્મુ કાશ્મીર તરફ, ઉત્તરાખંડ તરફ જઈ રહી છે. બીજી સૌથી મોટી વાત કે એકત્રીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર ફરી એક મોટી સિસ્ટમ બને છે અને આ સિસ્ટમ પણ મિત્રો ખૂબ જ મોટી છે અને તેની અસર પણ મિત્રો ગુજરાતની અંદર રહેવાની છે. અગાઉ આપણે મેપ જોઈએ કે ખાસ કરીને મધ્યપ્રદેશની અંદર લગભગ સંપૂર્ણ ભાગની અંદર તેને વરસાદને લઈને આગાહી છે, પરંતુ બે તારીખે આ તમે જોઈ શકો છો તેની અસરને કારણે મિત્રો ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર હળવો વરસાદ તેમજ છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો વરસાદ છે જોવા મળી શકે છે. બંગાળની ખાડીવાળી ત્યારબાદ પછીની મિત્રો સિસ્ટમ છે એ થોડીક વધારે મજબૂત અને વધારે જોરદાર છે, જેને લઈને તેની અસર ગુજરાતમાં ત્રણ તારીખની આસપાસ જોવા મળી શકે છે. અહીંયા તમે ત્રણ તારીખનો મેપ જોઈ શકો. ત્રણ તારીખના મેપ પ્રમાણે ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આ સિસ્ટમની અસર જોવા મળશે. અને ચાર તારીખની વાત કરીએ તો તેની અસરની હિસાબે ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર સારો વરસાદ જોવા મળશે. એમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં, એટલે કે સિસ્ટમ સતત મિત્રો એક્ટિવ છે, પરંતુ આ સિસ્ટમ મિત્રો ખૂબ જ ઝડપથી અને ખાસ કરીને ખૂબ જ ઘણા વેગથી મિત્રો રાજસ્થાન તરફથી મિત્રો આગળ વધી રહી છે, કારણ કે અરબી સમુદ્રમાંથી હાલ મિત્રો તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને અહીંયા તમે જોઈ શકો છો લગભગ પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અરબી સમુદ્રમાંથી પવન ફૂંકાઈ રહ્યો છે. એટલે કે વરસાદની જે મુખ્ય ધરી છે એ મિત્રો ગુજરાત ઉપર થઈ અને મિત્રો આવી રીતે રાજસ્થાન તરફ મિત્રો ફંટાઈ ગઈ છે અને તેની હિસાબે જ આ સિસ્ટમ છે અહીંયા તમે જોઈ શકો છો સીધી રાજસ્થાન તરફ મિત્રો ફંટાઈ ગઈ છે. પરંતુ તેની અસરને હિસાબે ઉત્તર ગુજરાતની અંદર તેમજ કચ્છના કેટલાક ભાગોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે અને તેને લઈને જ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર ત્રણ, ચાર, પાંચ તારીખની આસપાસ વરસાદ જોવા મળશે. ત્યારબાદ પણ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે અને ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. આમ જોવા જઈએ તો વરસાદની નોર્મલ પોઝિશન, નોર્મલ ધરી છે મિત્રો આ રીતે છે, પરંતુ ધીમે ધીમે ધરી છે એ નીચે આવતી હોય છે અને એક સમયે મિત્રો આવી રીતે એકદમ નીચે આવી જતી હોય છે. ફરી પાસે તેની નોર્મલ પોઝિશનમાં જવા માટે આવી રીતે મિત્રો આ ધરી એક્ટિવ થતી, એટલે કે વરસાદના સતત મિત્રો રાઉન્ડ આવતા હોય છે. એટલે કે જે જે વિસ્તારોની અંદર વરસાદના રાઉન્ડની ઘટ છે તે વિસ્તારોની અંદર ખાસ કરીને વધારે વરસાદ પડતો હોય છે. આ વખતે પણ મિત્રો ઉત્તર ગુજરાતમાં જે વરસાદની ઘટ હતી તે વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ પડ્યો. હજુ પણ મિત્રો ખાસ કરીને જોવા જોઈએ તો કચ્છનો જે નાનો રણ છે, વિરમગામનો પટ્ટો છે, ખાસ કરીને અમદાવાદ હાઈવે છે, મોરબી અમદાવાદ હાઈવે છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ વરસાદની ઘટ છે. તો આ વિસ્તારોની અંદર પણ ઝડપથી વરસાદની ઘટ પૂરી થાય તેવી પણ શક્યતા હાલ આગામી સમયની અંદર જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ જોવા મળે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.